નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી જ વાર જો વિડીયો જોતા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે ધોરણ એક માટે આરટીઈ અંતર્ગત કઈ રીતે ફોર્મ ભરવું તેના વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ ગૂગલ અથવા તો ક્રોમની અંદર આરટીઈ ડોટ ઓઆરજી ગુજરાત ઉપર ટચ કરવાનું છે, ખોલવાનું છે. ત્યારબાદ ખોલશો એટલે આ રીતનું આવશે. એજ્યુકેશન અગત્યની સૂચના છે કે સૂચના એ રીતની આપેલી છે કે બે હજાર પચીસ છવ્વીસમાં આરટીઈ અંતર્ગત જો અઠ્યાવીસ બે હજાર અઠ્યાવીસ બે બે હજાર પચીસથી બાર ત્રણ બે હજાર પચીસના સુધી ફોર્મ ભરાશે અને ફોર્મ ભરતી વખતે ઓનલાઈન અરજી કરતી વખતે જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, કેટેગરીનો દાખલો, સક્ષમ અધિકારીનો આવકનો દાખલો અથવા તો ઇન્કમ ટેક્સ કે ટેક્સ બાબતનું જો લાગુ પડતું હોય તો ડિક્લેરેશન ફોર્મ, આ બધી જ વસ્તુઓ છે તે તમારે રાખવાની છે અને ચાર સ્ટેપમાં આવશે, આરટીઈ વન, આરટીઈ ટુ અને આરટીઈ થ્રી અને આરટીઈ ફોર. તો આરટીઈ વનની અંદર જોઈએ તો એમાં કઈ રીતની જે સૂચના છે એના વિશે આપણે જોઈએ. તો સૌપ્રથમ એપ્લિકેશન જો અગાઉ કરેલી હોય તો નંબર હોય તો તે નાખવાનો છે, નકર નવી એપ્લિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારે સૌપ્રથમ ત્યારે એની અંદર બાળકનું નામ નાખવાનું છે, ત્યાર પછી વાલીનું નામ છે તે તમારે નાખવાનું છે અને તેની અટક છે તે નાખવાની છે અને બાળકનો આધાર કાર્ડ નંબર છે તે નાખવાનો છે અને બાળકની જન્મ તારીખ છે તે જન્મ તારીખ નાખવાની છે અને ત્યાર પછી કેટેગરી છે તો ગર્લ્સ યા બોયઝ એ તમારે સિલેક્ટ કરવાનું છે. અને અહીંયા વાલીમાં માતા અથવા તો પિતા બંને બંનેમાંથી એકની જે માહિતી છે તે તમારે અહીંયા ભરવાની રહેશે. તો આપણે પિતાની માહિતી ભરીએ તો તે નાખીએ છીએ, તેમાં મિડલ નેમ છે તે નાખવાનું છે અને ત્યારે તેની અટક છે અટક નાખવાની છે અને પિતાનો આધાર કાર્ડ નંબર છે તો આધાર કાર્ડ નંબર નાખવાનો છે. હવે પિતાની શૈક્ષણિક લાયકાત છે કે તે કેટલા ધોરણ સુધી ભણેલા છે તે લાયકાત છે તે તમારે સિલેક્ટ કરવાની છે. અહીંયા લાયકાતમાં આપેલું છે S S C, S S C, S S C, graduation, post post graduation, તો જે કરેલું હોય છે તે કેટેગરી તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ પિસા પિતાનો વ્યવસાય છે તેમાં ગવર્મેન્ટ સર્વિસ કરે છે, private service, business, labour work, એના તો એમાંથી જે વસ્તુ છે તે તમારે સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે જોઈએ, લેબર વર્ક સિલેક્ટ કર્યું. ત્યાર પછી ચિલ્ડ્રન છે, તેમાં બાળક છે એ બેંકની વિગત નાખવાની છે, તો તે બેંકની વિગત આપણે નાખી દઈએ. બેંક છે, કઈ બેંકની જે આઈએફએસસી કોડ છે તે તમારે નાખવાનો છે. આઈએફએસસી કોડ તમે નાખશો એટલે કે બેંકનું નામ અને બ્રાન્ચ છે તે આવી જશે અને હોલ્ડરનું નામ છે તે નાખવાનું છે આપણે. ત્યારબાદ અહીંયા જોઈએ તો તેનો મોબાઈલ નંબર છે, મોબાઈલ નંબર નાખી દઈએ. મોબાઈલ નંબર છે તે કન્ફર્મ કરવાનો છે. તો આ બધી જ માહિતી છે એ તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાની છે, ભરી દેવાની છે. ત્યારબાદ નેક્સ્ટ સ્ટેપ ઉપર જવાનું છે. નેક્સ્ટ સ્ટેપ ઉપર જઈએ તો અહીંયા પ્રવેશ વર્ગ છે તે પહેલાં ધોરણ છે એ સિલેક્ટ કરવાનું છે. માધ્યમ છે તો તેમાં ગુજરાતી માધ્યમ છે કે ઇંગ્લિશ મીડિયમ છે, હિન્દી મીડિયમ, મરાઠી, અર્બન કે ઓરિયા કે તેલુગુ જે છે તે સિલેક્ટ કરવાની રહેશે. આપણે અહીંયા ગુજરાતી સિલેક્ટ. હવે ત્યાર પછી અહીંયા તમે જોવો તો ફોર્મ કેટે તો કેટેગરીની વાત કરીએ તો ફોર્મ કેટેગરી વાઇઝ કઈ રીતે ભરવું તેની વાઇઝ, તો પહેલું પહેલી જ કેટેગરી આપે છે ઓર્ફન ચાઇલ્ડ, એટલે કે અનાથ બાળક હોય તેનું છે. અને જ્યારે બીજી કેટેગરીની વાત કરીએ, બીજું ઓપ્શન છે, તો એમાં લખ્યું child in child in need or care and protection, તો એમાં જરૂરિયાતમંદ કોઈ સંસ્થા સંભાળ રાખતી હોય સંસ્થા સંરક્ષણ તે બાળકનું છે. પછી children belong to child care institute, કે એની અંદર કોઈ સંસ્થા દ્વારા તે બાળકનું જે સાર સંભાળ રાખવામાં આવતી હોય તેના દ્વારા છે. ત્યારે ચોથું છે કે ભાઈ child labour and children children migrate migrating labours, તો એમાં જે બાળક મજૂરી અથવા તો સ્થળાંતર કરતું હોય તે બાળકનું છે. ત્યારબાદ એના પછીનું છે કે mentally challenge and child cerebral palsy, એટલે કે સીડબ્લ્યુએસ દ્વારા જે કોઈ ટ્રીટમેન્ટ લેતું હોય તે બાળક છે. ત્યાં આરટીસી એટલે કે થેરાપી ટ્રીટમેન્ટ સીકિંગ ચિલ્ડ્રન, તે એની અંદર છે કે ભાઈ કોઈ જે બાળક છે કે જે આર આર એઆરટી એઆરટીસી કોઈ ટ્રીટમેન્ટ લેતું હોય તે છે. ત્યારબાદ જે child of military soldier, એટલે કે જે કોઈ શહીદ થયેલા હોય સોલ્જર તેનું બાળક છે. સિંગલ ગર્લ્સ ચાઇલ્ડ કેટેગરી, તો એમાં જે સિંગલ એક જ છોકરી હોય કે ગર્લ્સ હોય તેના માટેનું છે. પછી children as a studying is the Anganwadi under state government authority, એટલે કે આંગણવાડીની અંદર જે બાળક અભ્યાસ કર્યો હોય તેના માટેનું છે. ત્યાર પછી બીપીએલ, એસસી, એસટી, એસઈબીસી અને ઓબીસી અને જનરલ કેટેગરી છે, તો આમાં તમે ગમે એ કેટેગરી છે એ સિલેક્ટ કરી શકો છો. ત્યાર પછી ગ્રામીણ અને શહેર છે, તો એમાં રૂરલ એટલે કે ગ્રામીણ અને અર્બન એટલે શહેર, એ રીતે તમે સિલેક્ટ કરી શકો છો. તો તે સિલેક્ટ કરી શકો છો કે તમારો જિલ્લો છે એ સિલેક્ટ કરી શકો છો. આવક છે, ત્યારબાદ આવક અહીંયા છે તે આવક લખવાની છે. ત્યારબાદ તેમાં બાળક આવકની જે આવક ઇન્કમ સર્ટી છે તે લખવાનું છે. પાન કાર્ડ જો હોય તો તમારે પાન કાર્ડ નાખીને આવવાનું છે, નકર પાન કાર્ડ નંબર કંઈ નાખવાનો છે નહીં. પછી ઓપ્શન આપેલું છે તો તેમાં તમારે સિલેક્ટ કરવાનું છે કે કઈ રીતનું છે તે. અહીંયા લોકેશન છે તે આવી જશે અને ત્યારે જે કે ભાઈ તમારા ઘરની સ્થાન નકશાની સ્થિતિ છે તે બટન ઉપર ક્લિક કરવાથી લોકેશન છે તે આ રીતનું લોકેશન તમારું આવી જશે અને ત્યારબાદ તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવા બાદ ત્યાર પછી તમારે તમારા ઘરની આજુબાજુ એટલે કે જે એક છ કિલોમીટરની રેન્જમાં જે સ્કૂલ હશે તે તમારે એનો ડાયસ નંબર નાખી અને સ્કૂલ સિલેક્ટ કરવાની છે અને અહીંયાથી તમે સ્કૂલ સિલેક્ટ કરી શકશો. અને સ્કૂલ સિલેક્ટ કર્યા બાદ તમે અહીંયા તમારી બાજુમાં જે સ્કૂલ છે પ્લસ ઉપર કરી અને તમે સ્કૂલ સિલેક્ટ કરી અને સ્કૂલ સિલેક્ટ કરી શકો. અને ત્યારબાદ છે ડોક્યુમેન્ટ અપલોડનું જે ઓપ્શન આવે છે, સ્કૂલ સિલેક્ટ થઈ જાય ત્યારબાદ તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ તમે જુઓ તો અહીંયા તમારે કયા કયા ડોક્યુમેન્ટ છે તમે સિલેક્ટ કરેલું છે તે ડોક્યુમેન્ટ છે તે તમારે સરખી રીતે સારા વ્યવસ્થિત દેખાય તે રીતે ડોક્યુમેન્ટ છે, ઇન્કમ સર્ટી છે, બર્થ સર્ટિફિકેટ છે કે ભાઈ પેરેન્ટ્સનો ફોટો છે, પછી એડ્રેસ પ્રૂફ છે, તે આ બધી જ વસ્તુઓ તમે જ્યારે સિલેક્ટ કરી અને ત્યારબાદ તમે છે કન્ફર્મ ઉપર ક્લિક કરી અને તમે જે એપ્લિકેશન છે તે કન્ફર્મ આપી શકશો અને ત્યારબાદ તમે પ્રિન્ટ કાઢી શકશો. તો નમસ્કાર, જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.